નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની તથા ચોકાની હરાજી લઈને. વાહનમાં બે વાહન હતા એટલે આપણે હરાજી ઉતારી છે. તારીખ 1/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઊંચામાં 4855નું નામ પડ્યું છે. જનરલ બજાર ઢીલા હોય એવું લાગે છે. 45, 46, 47ના ભાવ થાય છે. ઊંચામાં એક 4850નું નામ પડ્યું છે. અડધી સુધી આપણે હરાજી ઉતારી છે. આગળ વધુ નામ પડે તો ખબર નહીં. અને ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં, મહેરબાની કરીને. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
4500 જાય. 4500 જાય.
કોના વાડી ના છે?
જાય.
જવા દો, જવા દો,
4500 રૂપિયા પરદીપ.
4500 પૂરા.
અરે હા હા,
મોટા નીપલે ઓ ભાઈ, કર્મભૂમિ.
હાલો 4850, 4850. થોડુંક સારું છે. હા હા, જોઈ લે. 4800. હાલો થોડુંક અવરું પાડું. ભવન દાદા, 4800 જ છે યાર. દોસ્ત પૂરતા. 5, 15, 25, 35, 45, 55, 5, 65 રૂપિયા. 4700.
આ બધા લાવા લાવા.
75, 85, 95, 47, 55.
4700 હાલે.
આપણ ગમે આવે ક્યાં કોઈને આમાં બાંધી છે.
4800.
જાહેર હરાજી છે.
5, 10, 20, 30, 40, 50, 55.
4855. હાલો દીપા.
હાલો 45, 5, 75, 80, 90, 95, 95, 4405.
પૂરા.
15,
પછી મનસુખલાલ હું આ કેટલા વાળા કાઢ્યા તરી
25 યા છે, 25 યા છે, 30, 35,
35 50 60 75 બજારમાં આકો
50, 60 75 80 85 95 4505
આ મૂકી દેતા. હા, કેટલા થયા?
4505.
10 કયો ને આપણે
15
જો ન હોય.
15
20 30 40 50.
5 45 55
હું આમ ધ્યાન કેટલા થયા?
55 60 5
60 કયો. 70 80 90.
75 85 95
હવે ના પાડો. હો આયલો ભલા માણા, માણીયો માણા હો હાલે એટલે ભલા માણા.
માલક ક્યાં તમને બોલો એમ, માલ ક્યાં બોલો એમ પડ્યા છે ને લે લે તું આપણે વાત કર.
પેટી પૈસા નથી પીડ્યા તો લઈ લેવાય, નફો થાય. વાત થઈ ગયા. હા, ના કરે
હાજી હાજી થઈ.
મન તો બહુ છે, પણ જવા દેવાય, જવા દેવા.
4605.
4605.
હાલો 4650. રણછોડભાઈ કાન્યા બે બોરી બે બાદશાહ. 4650.
અગરત બગડિયા.
જીતુભાઈ 4650.
હું તો ખાલી એમાં હતો.
ઠીક.
એ ખાલી હોય એને શું કરવું હોય?
4650. લાલજી દાદા,
ભગવાન ભાઈ લાવો, આ ભાઈ મારે આવતું તમને કાંઈ તો બોલવા માંડો ને.
44 આમાં આવે, 4400 માં આવે.
એ તો આવે તે લેવા, કોઈ નું હોય તો આવે.
લાલજી દાદા જાય 4650 50 4650 46 4650 પ્રદીપ.
અરે એમ નહીં, 4400 માં પેન્ટમાં આવે એમ. 46, 46, 50.
4650.
હાલો 45 4500
4650 ગયું, ઓલું 46 ગયું.
4400.
ધીરુભાઈ સુરસંગભાઈ હેબતપુર.
43. હાલો
ભાગ જ છે અહીંયા દેવામાં એ હોય જ ને.
43 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 80 85 90 95 4400 5 10 15 20 15 જાય 15 રૂપિયા 44 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 4500 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 70.
માટી છે આમાં.
45 70.